કૃષ્ણ કનૈયા લાલ કી જય. હેલો યુટ્યુબ મિત્રો, મારા કીર્તન તમને ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આજનું કીર્તન છે કેશોના કોઈ મને દ્વારિકાનો નાથ. કેશો ના કોઈ મને દ્વારિકાનો રાજા, કેશો ના કોઈ મને દ્વારિકાનો રાજા, હું છું ગોકુળનો ગોવાળ, માળી તારો નાનેરો બાળ છું. હું છું ગોકુળનો ગોવાળ, માળી તારો નાનેરો બાળ છું. હીરા માણેકના ઘરેણાના ઈચ્છું, આપજો કોઈ મન એક મોર પીછું. લઈ લે આ મુગટનો ભાર, માળી તારો નાનેરો બાળ છું. ચેન પડે નમા નંદ ભુવનમાં, ચેન પડે ન મને નંદ ભુવનમાં, નિંદ્રા ન આવે મને છત્ર પલંગમાં, સાંભળે મને જશોદાનો પ્યાર, માળી તારો નાનેરો બાળ છું. સાંભળે મને જશોદાનો પ્યાર, માળી તારો નાનેરો બાળ છું. કહેશો ના કોઈ મને દ્વારિકાનો રાજા, ઓ ના કોઈ મને દ્વારિકાનો રાજા, હું છું ગોકુળનો ગોવાળ, માળી તારો નેરો બાળ છું. ખાન પાનથી મારું મનડું રીઝાય ના, મેવા મીઠાઈથી મારું પેટ ભરાય ના, સાંભળે મને માખણનો સ્વાદ, માળી તારો નાનેરો બાળ છું. નંદ બાબા વિના મનડું મોજાય છે, મા તારી યાદમાં આંખો ભીંજાય છે, સાંભળે મને રાધાજીનો પ્યાર, માળી તારો નાને બાળ છું. એ મને રાધાજીનો પ્યાર, માળી તારો નાનેરો બાળ છું. ગોકુળમાં હું તો ગાયો ચરાવતો, મીઠી મધુરી બંસરી બજાવતો, કેમ કરું દ્વારિકાના રાજ, માળી તારો નાનેરો બાળ છું. માણ તારો નાનેરો બાળ છું. રાત પડે ને હું તો ગોકુળિયા ગામમાં, દિવસ ઉગતા હું તો દ્વારિકા ધામમાં. આ છે મારી લીલા અવતાર, માળી તારો નાનેરો બાળ છું.
માડી તારો નાનેરો બાળ છું. જશોદાના લાલની લીલા જે ગાશે, જશોદાના લાલની લીલા કોઈ ગાશે, ભક્તિ કરીને ધન્ય થઈ જાશે, ભક્તિ કરીને ધન્ય થઈ જાશે. કામ છે વ્રજમાં વાસ, માડી તારું નાનેરો બાળ છું. કહેશો ના કોઈ મને દ્વારિકાનો રાજા, કહેશો ના કોઈ મને દ્વારિકાનો રાજા, હું છું ગોકુળનો ગોવાળ, માડી તારો નાનેરો બાળ છું. બોલ બોલ રાજા રણ.